વડોદરા મહાનગર સેવા સદન દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું આજરોજ હૃદયરોગના હુમલા આવતા દુઃખદ અવસાન થયું છે, જેને પગલે પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. નિશિત દેસાઈની તબિયત લથડતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈની તબિયત લથડતા તેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા કે જ્યાં તેઓનું હાર્ટ એટેકને કારણે અવસાન થતાં સમિતિના સભ્યો સહિત શહેર ભાજપા અગ્રણીઓ, કાર્યકરો, મિત્રો, સભ્યોમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. નિશિત દેસાઈનું અવસાનના સમાચાર વાયુવેગે પ્રસરી જતા શહેર ભાજપા અગ્રણીઓ સહિત કાર્યકરો અને મિત્ર વર્તુળ તેઓના નિવાસસ્થાને પહોંચી ગયા હતા. ઉલ્લેખનીય છે કે ત્રણ વર્ષ પહેલા વડોદરા મહાનગર સેવા સદન દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન હિતેશ પટણીનું આજે હૃદયરોગનો હુમલો આવતા અવસાન થયું હતું અને આમ છેલ્લા ત્રણ વર્ષના ગાળામાં જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બીજા ચેરમેન અંતિમ શ્વાસ લીધા છે. મહેન્દ્ર સોલંકી સાથે C N twenty four news, Vadodara.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.